અમદાવાદમાં સર્જાયેલી પ્લેન ક્રેશની દુર્ઘટનામાં ભરૂચના 3 પેસેન્જરના મોત નિપજ્યા હતા, જ્યારે 3 પૈકી 3 મૃતકોના DNA મેચ થતા મૃતદેહ પરિવારને સોંપવામાં આવ્યા હતા. દુર્ઘટનામાં મૃત્યુ પામનાર જંબુસરના સારોદ ગામના યુવાન સાહિલ પટેલ, ભરૂચની અલમીના સોસાયટીમાં રહેતા મહિલા સાજિદા મિસ્ટર અને મુમતાઝ પાર્કમાં રહેતા અલ્તાફ પટેલનો મૃતદેહ પોલીસ પેટ્રોલિંગ સાથે એમ્બ્યુલન્સમાં વતનમાં લાવવામાં આવ્યો હતો. મૃતદેહ તેઓના ઘરે પહોંચતા જ પરિવારજનો અને સંબંધીઓનું હૈયાફાટ રુદન જોવા મળ્યું હતું. ત્યારબાદ બંનેની અંતિમ યાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. અંતિમ યાત્રામાં ભાજપ, કોંગ્રેસના નેતાઓ અને સામાજિક આગેવાનો પણ જોડાયા હતા. કબ્રસ્તાનમાં બંને મૃતકોને સુપુર્દે ખાક કરવામાં આવ્યા હતા. પ્લેન ક્રેશની દુર્ઘટના બાદ મૃતદેહ પરિવારજનો સુધી પહોંચાડવામાં મદદ કરનાર તમામ લોકો અને સરકારી તંત્રનો સ્થાનિકોએ આભાર વ્યક્ત કર્યો હતો.
જે લોકોએ આમાં નાની અનામી બેનની અને તે તમામ ડેડ બોડીઓ મોકલવા માટે મદદ કરી, એમના પીએમ રિપોર્ટ, એમનું ડેથ સર્ટિફિકેટ અને બેનનું જે કંઈ સોનું પણ હતું તે આવનાર અધિકારીઓએ સહી સલામત અહીંયા આપેલું છે. એ બદલ હું અબ્દુલ કામટી સમગ્ર ભરૂચ જિલ્લા વતી જે લોકોએ બેનની બોડી મોકલવામાં અને તમામ ડેડ બોડીઓ મોકલવામાં મદદ કરી એ તમામનો સમગ્ર ભરૂચ જિલ્લા વતી દિલથી શુક્રિયા અદા કરું છું. અસ્સલામુ અલૈકુમ.